અમરાપરીની અપ્સરાઓ મખમલના ગાલીચા ઉપર નટરારંભ કરતી ઇન્દ્રનો શાપ પામીને મૃત્યુલોકમાં આવી હોય એવી 25 જાસવંત ઘોડીઓ જેતપુરમાં દેવાવાળાની ડેલી બહાર પહોંચી ધૂળમાં રૂમઝુમાટ કરે છે. પડછંદ કાઠી અસવારોના પંજામાં લગામો કસકસે છે. પ્રભાતને પહેલે પહોરે 25 બરછીદાર કાઠીઓ પૂળા જેવડી મૂછો પર હાથ નાખતા ઘોડીઓને રાગમાં રમાડે છે. ગોપીઓમાં કાન ખેલતો હોય તેવા દેવાવાળાનો પાણીદાર ઘોડો જાણે કે પોતે એકલો જ અડવો રહેલ હોવાથી અદેખાઈ આવતી હોય તેમ પોતાના ધણીને હાવળ દેવા લાગ્યો કે હાલો, હાલો, હાલો. આપો દેવોવાળા આવ્યા. દાઢીના થોભિયા ખભા ઉપર ઢળકતા આવે છે. હાથમાં ભાલો ને પેટમાં તલવાર છે. લોહીનો છાંટોય કાઢ્યા વિના આરપાર વીંધી નાખે એવા એના નેત્રો છે. જય દેવળવાળા કહીને જેમ દેવોવાળો પૈગંડમાં એક પગ પરોવવા જાય છે તેમ સામેથી ચાલ્યા આવતા ચારણે ઊંચો હાથ કરીને લલકાર લીધો કે ખમ્મા, ખમ્મા, ખમ્મા તુને બાપ! યુદ્ધને કાજે ભેટ બાંધી, ભમ્મરે ભાલા ઉપાડી, શો કારણે શૂર દેવાવાળા? બોલ રે બોલ એ સૈન્ય ચલાવનારા, આજ તેં કયા શત્રુને માથે હલ્લો કરવા માટે ઘોડા ઉપર જીન કરકસ્યા છે? આજ તેં તારા યોદ્ધાઓને બખ્તરો પહેરાવ્યા છે અને અશ્વોને પાખર સજાવ્યા છે. તારો સુયશ અને ઉત્કર્ષ ઊછળી ઊછળીને આભમાં અડકે છે. કાઠીઓની ત્રણ પરજોની માઝારૂપ એ કાંથડવાળાના પુત્ર, આજ કોના ઉપર તારો હુમલો થવાનો છે? આજ તારા સંગાથીઓનું આ સૈન્ય સજ્યું છે. પાંચ સૂરે ઘોર વાજિંત્રો વાગી રહ્યા છે. આજ કઈ દિશા ઉપર હે ભીમોરાના ધણી પછીના બીજા નારાવાળા તારું કટક પડવાનું છે? તું તે સાયલા, મોરબી, લીંબડી કે સિહોર સાથેના તારા સૂતેલા વેરને જગાડી રહ્યો છે અથવા તો શું સરધારના કોટનો નાશ કરવા કે ભાવનગરવાળાના ભોપાળ વખતસિંહજી પર રૂઠ્યો ફરી રહ્યો છે? એ સનાળીના ચારણ કસિયા નીલાએ પ્રભાતને પહોર આપા દેવાને રાતીચોળ આંખે ઘોડે ચડતો દીઠો. લાગ્યું કે નક્કી કોઈ જોરાવર વૈરીનો પ્રાણ લેવા દેવોવાળો જાય છે. મનમાં થયું કે દેવીપુત્ર સામો મળું અને શું આજ બાપડા કોઈક વીરનરની હત્યા થશે? તો તો મારા લોહીના શુકન લેખાય. દેવાને એક વાર હેઠો ઉતારું. પણ ક્યાં કારોતું અપશુકન લેખાય છે. એટલે ચારણે બિરદાવળીનું આ સપાખરું ગીત બાંધ્યું. એ ચારણીવાળી સાંભળતાં સાંભળતાં આપો દેવોવાળો પૈગંડ પર એક પગભર થંભી ગયા. ગીત પૂરું થયું અને દેવાવાળાએ પગ કાઢીને અતિથિ સામે ડગલાં ભર્યાં. ચારણે હાથ લંબાવી રામ રામ દીધા લીધા. કસિયો ભાઈ પૂછે છે, બાપ, આવડી બધી તૈયારી આજે કોને માથે કરી? કશિયાઈ ભાઈ, વરજાંગડો આજ ઢોળવામાં રાત છે. ઘરમાં ભરાણો છે. વરજાંગને ઝાટકો દેવા જઉં છું. વાહ, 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 વાહ કાઠી! એમ ભલકારા દઈને કશિયા નીલાએ દુહો કહ્યો.
હાલો આપા, હુંય હારે આવું છું. બહુ સારું, પણ હવે તો કસુંબો લઈને પછી ચડીએ. ઊભા ઊભા એક અંજલી કસુંબો લઈ કસિયાભાઈને લેવરાવીને 25 ઘોડે દેવોવાળો ચડી નીકળ્યા. ઝાકળ જેવી વરસવા માંડી છે કે ઝાડવુંય સૂઝતું નથી. ધીરે ધીરે ઘોડા વાટ કાપતા જાય છે. ચારણની હિંમત! થોડીવાર તો જંપી જાઓ, થાક નથી લાગતો? સૂતેલા પુરુષના લાંબા કેસની ગૂંચો ઉકેલતી ઉકેલતી સ્ત્રી બોલી. તારી છાતીએ માથું મૂકતાં તો તરવારના ઘા સોંત ગળી જાય છે, પછી વળી થાક કેવા? અને આજ તો જંપવું કેમ ગમે? પલકવારેય આંખ મળતી નથી. આટલે દિવસે આવીનેય ઊંઘવા બેસાય ગાંડી? સ્ત્રીના ખોળામાં સૂતો સૂતો બહારવટીયો બોલ્યો. માડી રે! સ્વામીના હૈયા ઉપર હાથ મૂકીને સ્ત્રી ચોંકે છે. આવડા બધા ધબકારા? એવું કયું ઘોર પતાક કરી નાખ્યું છે કાઠી? કાઠિયાણી, શું કરું? આપણે માથે સમો એવો છે. આજ હું મારા સગા બાપના ઘરમાંય ચોર બનીને દાખલ થાઉં છું. દેવોવાળો તો સાવજ છે, એને દુશ્મનની ઘાણી આવે છે? આમ ફડકમાં ને ફડકમાં ક્યાં સુધી જીવી શકાશે? પરણીને આવું છું તે દીથી જ પથારીમાં એકલી ફફડું છું. રાતે ભૈરવને બોલતી સાંભળું છું કે તરત જ સૂરજને બબ્બે શ્રીફળની માનતા માનું છું. વામાં કમાડ ખખડે ત્યાં તો જાણે તું આવ્યો સમજીને ડેલી ઉઘાડવા દોડું છું. સોણા આવે છે તેમાંય આપણી તાજણના ડાબા સાંભળી સાંભળીને ઝબકું છું. એટલું બોલતાં તો કઠિયાણીની કાળી ભમ્મર બે મોટી આંખોમાં પાણી બંધાઈ ગયાં. ગાલે લીલા ત્રાજવા હતા તેની ઉપર આંસુડાં પડ્યાં અને એ ઉપર દીવાનું પ્રતિબિંબ બંધાયું. ગાલ વચ્ચે જાણે હીરાકણીઓ જડાઈ ગઈ. કઠિયાણી! હાથમાં હાથ લઈને પુરુષે હેત છાંટ્યું. એમ કોચવાઈ જવાય? પાડાની કાંધ જેવો ઢોલવાનો ગરાસ ધૂળ મેલવાનો મને શું ગમતો હશે? મારા ખોળામાં મિસામો મેલીને હું મારી કાયાને કોતરોમાં, ઝાડીઓમાં, વેરાનમાં રગદોળતો ભટકું છું એની વેદના હું કોને જઈને બતાવું? શું કરું? ભગવાને બે ભુજાઓ દીધી છે છતાં જો અન્યાયથી દેવોવાળો ઢોળવું આંચકી લે ને હું એ સાંખી લઉં તો તો મારા પૂર્વજોની સાત પેઢીઓને ખોટ બેસે. તેમ છતાંય તું થાકી હોય તો મારે બહારવટું નથી કરવું. જે કટકો જમીન દેવોવાળો આપશે તેટલી લઈને હું આવતો રહીશ. ના ના, મારા સાવજ! ભ્રુકુટી ચડાવીને કઠિયાણીએ પતિને ખાતરી આપી. ના, તું તારે જીત ત્યાં લગી ઝૂઝજે. મારાથી ઘડીક અબળા બની જવાણું, પણ તું દગીશમાં. તું બહારવટીયો બન્યો ત્યારથી તો મને સાત ગણો વધુ વહાલો જ લાગે છે.
હું તો મારી માટીવટને પૂજનારી. તું ચૂડિયું પહેરીશ તે દી તો હું મારા ચૂડલાના કટકા કરી નાખીશ. ફાટ્યા તૂટ્યા મલીરના પાલવ વડે કઠિયાણીએ પોતાના પાંપણો અને ગાલ લૂછી નાખ્યા. સૌભાગ્યની બે જુડી ચૂડલી સિવાયના શણગાર વિહોણા એના શામળા દેહને રૂવાડે જાણે કોઈ રાજલોકનું રાણીપદ પ્રકાશી ઊઠ્યું. નવલખા રત્નહાર કરતાં પણ વધુ સોહામણા પોતાના વીરબાહુને કઠિયાણીના કંઠે વીંટાળી વરજાંગ બોલ્યો, કઠિયાણી, તને તો આવા જ વેણ શોભે. અને આવી તપસ્યા કરતાં કરતાં મહિને છ મહિને મેળાપના ચાર પહોર મળે એની મીઠાશ તે ક્યાંથી તાવી છે? 7 વરસનો સ્વાદ જાણે સામટો મળે છે. શીલાઓની સાથે કાયાને પછાડી પછાડીને એક તારા સુંવાળા ખોળામાં પોઢવું એના જેવું સુખ બીજું કોણ માણી જાણશે? લ્યો, તમારા માથામાં તેલ ભરું. 18 ઓસડિયાં ઉકાળીને પોતાના હાથે કાઢેલું ધૂપેલ તેલ કઠિયાણી પોતાના કંઠની જટામાં ઘસવા લાગી. તે દિવસ લાગ્યો કે રૂપાળો તો ધણી કોઈ દિવસ નહોતો લાગ્યો. ચંપાના છોડને જાણે નાગરવેલ વીંટળાઈ વળી સવાર પડી ગયું, પણ દીવો ઠારવાનું ભાન રહ્યું નહીં. માથામાં ઠંડક થઈ એટલે ઘડી ઘડી કાઠીની આંખ મળી ગઈ છે. ત્યાં તો કમાડ ભભડ્યું. વરજાંગડા, વરજાંગડા, ભાગજે, દેવોવાળો આવે છે, એવો સંદેશો બોલ્યો. વરજાંગ કઠિયાણીને રામ રામ કરીને ભાગ્યો. ફળીમાં ઘોડી પલાણેલી તૈયાર હતી. ચડીને ચોર હાલી નીકળ્યો. ઘડી પહેલાં ક્યાં હતો? તંબોલવર્ણા હોઠવાળી કઠિયાણીના હૈયા ઉપર, અને પલકમાં ક્યાં જઈ પડ્યો? 10 વરસથી વિજોગ વેઠતો ભાગતો વરજાંગ હૈયું હાથ રાખી શક્યો નહીં. ચાતકની જોડલી સરખા બેય માનવીની વચ્ચે દેવાવાળાની અદાવતરૂપ રાત અંધારી ગઈ છે. વચમાં કાળની નદી વહી જાય છે. કઠિયાણી ધોળવે રહે અને વરજાંગને રહેવું ભેંસાણ રાણપુરમાં. જીવતર આકરું બન્યું. થોડીવાર થંભી ગયો. પાછા વળીને દેવાવાળાના પગમાં પડી જવાનું મન થઈ ગયું. તાજો છોડેલો સુંવાળો ખોળો સાંભરી આવ્યો. વરજાંગ જાણે પડ્યો કે પડશે. માટીવટ પીગળવા માંડી. વગડામાં એણે તાજણને થંભાવી દીધી. ત્યાં તો એણે શું જોયું? કઠિયાણીનું ઠપકાભર્યું મોં. એ મોંમાંથી જાણે વાચા છૂટી કે વરજાંગ, મારો વરજાંગ તો મરી ગયો. તને હું નથી ઓળખતી. આહા, ફાટ્ય મનસૂબા! લોહીમાંસના લોચામાં જીવ લોભાણો. એટલું બોલીને વરજાંગડે ઘોડી દોડાવી મૂકી. મહાયુદ્ધમાં રમી આવ્યો હોય એવા રેબઝેબ પરસેવે એને આખે અંગે ટપકવા માંડ્યો.
તાજણના ડાબામાંથી શાબાશીના સૂર સંભળાયા. ધડ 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 ખડકીના કમાડ પર કાઠીઓના ભાલા પડ્યા અને દેવાવાળાએ ત્રાડ દીધી, બારો નીકળ મલકમાં ચોરંટા, બારો નીકળ્યા બાયડીના સોડ્યમાં બહુ સૂતો. આપા દેવાવાળા! કઠિયાણીએ ખડકી ઉઘાડીને લાંબા ઘૂમટાથી ઉત્તર દીધો, કાઠી ઘરે નથી અને કીડીને માથે કટક લઈને તું ચડી આવ્યો એમાં તારું વડપણ ન વધે. બાકી તો અણછાજતા વેણ આપા દેવાવાળાના મોઢામાં હોય નહીં. દેવતાય નર દેવોવાળો આજ ઊઠીને પોતાની દીકરીને કાં ભોંઠિયે દઈ રહ્યો છે? દીકરી વરજાંગ, અહીં રાત હતો? હેતાળ અવાજે દરબારે પૂછ્યું. એ અવાજમાં પસ્તાવો હતો. હા. કોણે ચેતાવ્યો? મેં. કસિયાભાઈ ચારણે પાછળથી જવાબ દીસ્યો. કશિયાભાઈ તમે? ખૂટામણ? આપા દેવાવાળા, કશિયો ભાળે ને તું વીરાવાળાનો પૌત્ર ઊઠીને વરજાંગ જેવા ખાનદાન કાઠીને દગાથી માર, એ વાત બ્રહ્માંડેય બને કદી? આપા દેવા, જરા વિચાર કર. વરજાંગડો એકલે હાથે તારા અનોઘા જોર સામે ઝૂઝે છે. હકને કારણે માથું હાથમાં લઈને ફરે છે. એના ખાડિયામાં ખાપણ ને મોંમાં તુલસીના પાંદડાં તેં લેવરાવ્યાં તોય કાળ ઊતરતો નથી આપા દેવોવાળો ધગી ગયા, પણ કશિયાભાઈને જોઈને અબોલ બની ગયા. કાળમાં ને કાળમાં એને ઘોડા ઉપાડ્યા. ભૂખ્યા ને તરસ્યા અંજલિ કસુંબો લીધા વગર ઠેઠ જાતા ઘોડા ગોહિલવાડમાં લાખણકાને માથે કાઢ્યા જઈને. કાંથડના કુંવર દેવાએ લાખણકું ગામ સળગાવ્યું અને એના ભડકા ભાવેણાના ધણી વખતસંગજીએ પોતાની અટારીમાં બેઠા બેઠા દેખ્યા. પણ શી જાતની આગ લગાડી? આપા દેવા, આગ લગાડીશ? સૂરજ સાંકશે? કસિયાભાઈએ પૂછ્યું. કસિયાભાઈ, હું દેવોવાળો, સળગાવું નહીં. પેલા ચાર વાંસડા ખોળો, ચારેયના છેડે સળગાવો. પણ આપા દેવા, આના ભડકા આતોભાઈ કેમ ભાળશે? આતાભાઈને કહેરાવો કે લખાણકું બાળવું હોય તો આટલી જ વાર લાગે, પણ તેં ચિતલને માથે જે આદુ વાવ્યાં છે તેનું વેર હું આ માર્ગે ન વાળું. શાબાશ મારો દેવડો! તારી ખાનદાનીની ઝાળ આતાભાઈના ગુમાનને ભસ્મ કરી નાખશે. અને આતાભાઈના કાકા કાયાજીને આપણી હારે લઈ લ્યો. ભાવનગરના ધણીને કહેરાવો કે વહેલા વહેલા છોડાવવા આવે. વરજાંગની દાજ ભાવનગર પર ઉતારીને દેવોવાળો જેતપુર આવ્યા. કાયાભાઈને હાથની હથેળીમાં રાખ્યા. દેવોવાળો કહે છે કે કાયાભાઈ આતાભાઈના કાકા એટલે અમારેય કાકા.
એના અપમાન ન હોય? 8 દિવસ રોકીને કાખાને અસવારોની સાથે માનપાનથી પાછા લખાણકે પહોંચાડાવ્યા. આશ્રયદાતાને માટે. 6 મહિનાની વસમી રાતો રાણપુરમાં વિતાવી વરજાંગ વળી પાછો એક રાતે ઢોળવામાં લપાયો છે. બરાબર ભળકડે પછીતેથી કોઈક વટેમાર્ગુ બોલતું ગયું કે વરજાંગ, ઘરમાં બેઠો હો તો ઊભો થાજે, ઊભો હો તો હાલી નીકળજે. આજ લુંઘિયેથી રાણીંગવાળો રાણપુર માથે ત્રાટક્યો છે. આજ તારા અન્નદાતા રાણપુરના ખાં સાહેબ રઝળી પડશે ને તું પાછળથી માથું પટકીશ. હેડ રાણપુર માથે રાણીંગવાળો! ફાળ દેતો વરજાંગ બેઠો થયો. તલવાર અને બરછી લઈને તાજણને માથે કૂદ્યો. કઠિયાણી, ન આવું તો વાટ જોઈશમાં, મારો ખાંસાહેબ આજ મૂંઝાતો હશે. હવે તો હું એની આડો ઊભીને મરીશ. કઠિયાણીએ વળામણાં દીધાં. વરજાંગે તાજણને ઝાપ નાખીને જાણે કે દોટાવી. નાડવા સૂરજ ચડ્યો ત્યાં ભેંસાણ રાણપુરને સીમાડે આંબ્યો. સાંભળે છે કે ડેકારો બોલી રહ્યો છે. એક પડખે રાણપુરના ઢોર ભાંભરડા દેતા ઊભા છે. રાણપુરનો ધણી ખાંસાહેબ એકલે પંથે પછેડી પથારીને મારગ રોકી તલવાર વીંઝે છે. એની ચોપાસ લુંઘિયાના કાઠીઓનું મંડળ બંધાઈ ગયું છે. ખબરદાર, કોઈ ખાંસાહેબને મારશો નહીં એવી લુંધિયાના રાણીંગવાળાની આજ્ઞાને વશ બની કાઠીઓ ખોટેખોટી બરછીઓ ઉગામતા જાય છે. ખાનસાહેબ ચકરાવે ચડી ગયા છે. ખાં કાઠીઓને ખસવા દેતો નથી, પણ ખાને વીંધાવાનીયે વાર નથી. ત્યાં તો આઘેથી હાકલો થયો, રાણીંગવાળા, રંગ છે! એક શત્રુને 50 જાણે ઘેર્યો. એવા પડકાર કરતો એ દોડ્યો. કાઠીઓનું મંડળ વીખી નાખ્યું. રાણીંગવાળાની ઘોડીની અવળી જગ્યા ઉપર બરછી ઠઠાડી. પોતાના અન્નદાતા ખાં સાહેબને પોતાની જ ઘોડી પર બેસાડીએ બેસાડીને વરજાંગ વહેતો થયો. કોની મકદૂર છે કે વરજાંગની ઘોડી આંબે? રાણપુરના ગઢમાં પહોંચીને પોતાના ધણીને ઉતારી મેલ્યો. ખાંનું રૂંવાડુંય ખાંડું થયું નહોતું. પારકરની ચડાઈમાં. લુંઘિયાનો દરબાર રાણીંગવાળો સિંઘના થરપારકરને માથે ચડવાની તૈયારીઓ કરી રહ્યો છે. પોતાના સગા ભાઈ ઓધડને પારકરના ઠાકોરે જીવથી મારી નાખ્યો છે. ભાઈના વેરનો હિસાબ ચૂકવવા આજ રાણીંગવાળો કોઠીનું કટક વેળું કરે છે. આપા રાણીંગ! સાથીઓએ કહ્યું, તારા આટલા કાઠીઓને સિંઘના યોદ્ધાઓ બુકડો કરી જશે, જાણછ કે? ત્યારે શું કરું? એક હજારા કહેવાય, એક માટીનો તો ભેળો લે. કોણ? વરજાંગ. એના હાથ તે દી રાણપરને સીમાડે પારખ્યા છે. રાણીંગવાળાએ વરજાંગને કહેણ મોકલ્યું. ઘોડે ચડીને વરજાંગ લુંઘીએ આવ્યો. લુંઘિયાને ચોરે એણે ઉતારો કર્યો. પોતાના ખડિયામાં જે ખાનપાન લાવ્યો હતો તેના ઉપર ગુજારો કર્યો. જમવા ટાણે કે કસુંબા ટાણે એને કોઈ બોલાવતું નથી, કોઈ એની પાસે વાતચીત પણ કરતું નથી. પારકર પર વાર ચડી. રણિંગવાળાના હેતના કટકા થઈ બેઠેલા કંઈક કાઠીઓ સામસામા ટહુકા કરતા આવે છે, પણ વરજાંગની તાજણ તરીને એકલી ચાલી આવે છે. એને કોઈ બોલાવતુંય નથી. બધા અપમાન વરજાંગ ઘૂંટડે ઘૂંટડે ગળી ગયો. એમ કરતાં તો થરપારકરની સીમા દેખાણી. રણિંગવાળાએ ગામનો માલ વાળ્યો અને ગોકીરો ઉપાડ્યો. કાઠી કાઢી કાઠી એવી કારમી ચીસો ખોરડે ખોરડે પહોંચી વળી. પારકરનો ઠાકોર પોતાના પહાડ જેવા શૂરવીરોને લઈ બહાર નીકળ્યો. સામસામા ઘોડા ઊભા થઈ રહ્યા અને પારકરના ઠાકોરે ત્રાડ દીધી કે આમાં જે રણિંગવાળો હોય તે નોખો તરી નીકળે, પારકરનું પાણી ચખાડું. કાઠીઓ થીજી ગયા, ભેં લાગી ગઈ. રણિંગવાળાની છાતી ભાંગી ગઈ. પારકરના રાક્ષસ જેવડા ગજાદાર રાજપૂતોના હાથમાંથી પ્રચંડ તલવાર તોળાઈ રહી છે. હમણાં જાણે પડી જશે કે પડશે. કાઠીઓના હોશકોશ ઊડી ગયા. અસવારોના ઊતરી ગયેલા મોઢા એકબીજાની સામે જોઈ રહ્યા છે અને રણિંગવાળો થરથર કાંપતો લાગતો જાય છે. બીજી વાર શત્રુએ સાદ દીધો, કોણ છે રણિંગવાળો? નીકળ, બહાર નીકળ. આવી જા માટી, હું રણિંગવાળો હું. એમ બોલતો વરજાંગ ઊછળ્યો. બંને વચ્ચે તલવાર ભાલાની બાટાચૂટ બોલી. ઘોડાને માથે બેય ઊભા થઈ ગયા. બંનેએ સામસામી બરછીઓ ફેંકી. બેય પટ્ટાના સાધેલા. નિશાન ચૂકવી ગયા. હેઠે પડ્યા. બાથંબાથ ચાલી. આખરે વરજાંગે વેરીને ઠાર કર્યો. પારકરની કાઠીઓના ઘોડા પાછા વળે છે. રસ્તે રણિંગવાળાને ધરતી મારગ આપે એવું ભોઠામણ થઈ રહ્યું છે. આખા મિલિકારમાંથી પોતાની તાજણને નોખી તારવીને અબોલ ચાલ્યે જતા વરજાંગની મૂર્તિ સામે મીટ માંડતો માંડતો રણિંગવાળો વિચારે છે કે ધિક્કાર છે કાઠીઓ! દીકરો થઈને હું પારકરની ઠાકોરની ત્રાડ ન ઝીલી શક્યો? મારું નામ છુપાવ્યું? અરે, આ તો મારો વેરી વરજાંગ મારે સાટે ઘસ્યો. દાનો દુશ્મન સાચો. વિચારી વિચારીને રણિંગવાળો ઝંખાવ્યો છે. બીજા કાઠીઓને મોઢે પણ મેષ ઢળી છે. ફક્ત વરજાંગને જ પોતાનું પરાક્રમ સાંભરતું નથી. એની ડાબી આંખ જાણે દેવાવાળાને ગોતતી ગોતતી અંગારા કાઢે છે અને જમણી આંખમાં પોતાની કઠિયાણીનું મોં તરવરે છે. રાણપુરનો મારગ તર્યો વરજાંગે ઊંચા હાથ કર્યા. લ્યો આપા રણિંગ, રામ રામ. કાં બાપ, લુંઘિયા લગી નહીં તને શીખ કરવી છે બાકી છે. આપા રણિંગ, મનની મીઠપ રાખજે એટલું ઘણું છે. એટલું બોલીને વરજાંગે તાજણને મરડી મૂછડાનો ઝૂંડો કરતી ઘોડી વેગે ચડી ગઈ. મેલ્ય રાણપુર પડતું અને આવી ઢોળવે. ગામમાં સોંપો પડ્યો છે. ગામ બહાર ખીજડાને થડે ઘોડી બાંધીને વરજાંગ છીંડીએ થઈ ઘેર આવ્યો. આખા ગામની અંદર એક જ ખોરડાની જાળીઓમાંથી ઝાંખા અજવાળા ઝરે છે. કાઠિયાણી ઘીના દીવા બાળીને જગદંબાના જાપ કરે છે. ખડકી ઉપર ત્રણ ટકોરા પડ્યા. સ્ત્રીએ તરડમાંથી ધણીને જોઈ લીધો. ખડકી ઉઘાડ્યા વિના જ બોલી, "કાઠી, ભાગવા માંડ, દેવોવાળો ગામમાં છે." "અરે, એક ઘડી તો ઉઘાડ." "જા કાઠી જા, મારી ચૂડલી કડકડે છે." નિસાસો મૂકીને વરજાંગ પાછો વળી ગયો. પારકરના સુરાતનની વધામણી થવાનું એક થાનક હતું. પણ તેણે કાળા નાગની ચોકી દીઠી. ઊજળું મોત. દેવાવાળાની ભીંસ વધી છે એનો તાપ સહેવાતો નથી. ઢોળવાની સીમના શેઢા ઉપર વરજાંગના ઢોરને ચારવાની મના થઈ છે. એનાં છોકરાં પળી દૂધ પણ પામતાં બંધ થયાં છે. થાકીને વરજાંગે કુટુંબને રાણપર તેડાવી લીધું છે. પોતે દેવાવાળાના ગામડાં ભાગતો ભાગતો માંડરકુલાના સંધિઓના માથે મળ્યો છે. દેવાવાળાને હંફાવવાની વેતરણ કરી રહ્યો છે. એમ કરતાં કરતાં તો 12 મહિના વીત્યા. પારકરથી આવ્યા પછી વરજાંગે ઘરનું સુખ જાણ્યું નથી. આજે એને અધીરાઈ આવી છે. કહેણ મોકલી દીધું છે કે કઠિયાણી, કાલે રાતે આવું છું. ઘોડી પલાળીને સાંજને પહોરે વરજાંગ નીકળ્યો. સંઘીયો વળાવવા જાય છે. પણ જ્યાં ડેલીથી ચાલ્યા ત્યાં તો ઘોડી ખંચાણી. ચાતુર સામો મળ્યો. "વરજાંગ ભા!" સંધિયોએ વાર્યો, "આજ ઠેરી જાવ, અપશુકન થાય છે." "શુકન અપશુકન તો બાયડીને સોંપ્યા ભા, આપણે તો કેડે સમશેર એ જ સાચું શુકન." હઠીલો કાઠી માન્યો નહીં. સંધિયો પાછા વળ્યા. વરજાંગનું ડાબું દિલ ફડકવા માંડ્યું. તાજણ હટવા લાગી. પણ આજ વરજાંગથી રોકાવાય નહીં. આજ કઠિયાણી વાટ જોશે. આખી રાત ઉચાટમાં ને ઉચાટમાં ઉજાગરા કરશે અને અપશુકનથી બીને હું મોડો જઈશ તો માથામાં મેણાં મારશે. ચાલ જીવ, આજ તો હવે બંધ્યા હથિયારે અને રાણપરને ઓરડે મારી જોગમાયાના હાથ છોડશે. પાદરમાં આવે ત્યાં તો વરજાંગે મીઠી શરણાઈઓ સાંભળી. 50 ઘોડેસવાર રંગભીના પોશાકમાં જતા હતા. તેમણે ઓળખ્યો. પૂછ્યું, "કોણ વરજાંગ ધાંધલ? ગળથ ગામના વિસામણ બસિયાનો મારતલ તું પોતે જ? એ હા ભા, હું પોતે જ. તમે સહુ પણ ગળથનો જ બસિયો દાયરો કે? હા હા, આપા વરજાંગ, તયે હવે માટી થા.
આવો બા, હુંય માંડણકુડલાને પાદર ઊભો હોઉં અને બસિયાની જાનના પોખણા ન થાય તો સંગી ભાઈઓને ધોખો થાય. આવો આવો, અને અમેય આખા વિસામણની વરસી વાળતા જાઈએ. લગ્નના સૂર બદલાઈ ગયા. શરણાઈઓ સિંધુડો તાણવા માંડી. ઘોડા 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 થવા માંડ્યું. ધમસાણ બોલ્યું. આજ જાણે નવી જાન જોડાણી. વરલાડો વીર વરજાંગ ભાલે રમે છે કે ફૂલ દળે એનું એને ભાન રહ્યું નથી. દાંડિયા રાસ લે છે કે લડે છે કે તેને એને ભેદ રહ્યો નથી. 50 કાઠીઓના પ્રહાર ઝીલતી તેની તલવારના ટુકડા થઈને હાથમાંથી ઊડી ગયા. એ એકલ વીરની ચોગરદમ મંડળ બંધાઈ ગયું. એ પડ્યો, સંધિઓ દોડ્યા ને બસિયાઓ ભાગ્યા. બધું પલકમાં. રાણપુરમાં સવાર પડ્યું ત્યારે માંડણકુંડળેથી વરજાંગના મોતનો વાવડો આવ્યા. બીજે જ દિવસે એક હિંગળોકિયું વેલડું આવીને રાણપુરને પાદર ઊભું રહ્યું. આઈ, ધોળવેથી આપા દેવાવાળાએ તેડા મોકલ્યા છે. હા બાપ, હાલો, હવે મારી પાસે જે બે ચાર ગાભા રહ્યા છે તે દેવાવાળાને સોંપી દઉં એટલે અમારો અને એનો હિસાબ ચોખ્ખો થાય. હાલો. આઈ પોતાના છોકરાને લઈને વેલડામાં બેસીને ધોળવે ગયા. ડેલીએ દરબારવાળો દાયરો ભરીને બેઠા છે. વેલી આવતા જ દરબારે હુકમ કર્યો, છોકરાને અહીં જ ઉતારી લેજો. પોતાના દીકરાને વેલીમાંથી ઉતારીને બાઈએ કહ્યું, દરબાર, ખુશીથી તમારા વેર વસૂલ કરી લેજો. એ હો દીકરા. એટલું કહીને દરબારે છોકરાને પોતાના ખોળામાં બેસાડી લીધો. વરજાંગના હથિયાર મંગાવી એના ઉપર બંધાવ્યા અને માથે હાથ મેલીને ઉભરાતે હૈયે આશીર્વાદ દીધા કે બહાદર મારા ભાણેજ, મારા બાપના જેવા જ સાવજ બનજે અને એના જેવું જ મરી જાણજે. આખોય ગરાસ વરજાંગના પુત્રને સોંપી 12 દિવસ રોકાઈ પોતાના વેરીનું કારજ ઉકેલી દેવાવાળા જેતપુર સિધાવ્યા ને તે દિવસથી જ કસુંબા લેતી વખતે વરજાંગને રંગ દેવાનું નીમ લીધું છે. માંડણકુંડના ઝાપામાં વરજાંગની ખાંભી ઊભી છે આજે પણ. આ વાર્તાના લેખક ઝવેરચંદ મેઘાણી છે અને આ માહિતી સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવેલ છે. જો તમે આવી જ અન્ય સત્ય ઘટના, લોકવાર્તાઓ, પ્રેરણાત્મક સ્ટોરી અને ગુજરાતી lok sahitya વાંચવા માંગતા હોય તો અમારી ચેનલ આપણું સાહિત્યને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો. બાકી મળીશું નવા વિડીયોમાં અમારી ચેનલમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત દોસ્તો.